નમસ્કાર મિત્રો, એક એક પચાસ એચપી છે મોટર, એમાં પાણી આવી ગયું એવું લાગે છે અને ફાયર થયેલું છે ઉપર. તો મિત્રો, એને ચેક કરીને જોઈએ કોનો શું થયું છે, મોટર ચાલુ છે કે બળી ગઈ છે એ તમને ખોલીને હું બતાવું, તો બન્યા રહેજો મિત્ર. હવે આપણે આ ટર્મિનલ જોઈએ છીએ, બધું અંદર પાણી, વરસાદનું પાણી ગયેલું લાગે છે અને વાયર પણ, લીડ વાયર પણ કટિંગ કરી થઈ ગયા છે. મિત્રો, ખોલીએ મોટર, આપણે અંદર જોઈ લઈએ પ્રોબ્લેમ શું નીકળી છે. આ રીતે ખોલીશું મિત્રો, આ રીતે ખોલીશું, ખોલી દેવું આ રીતે, કારણ કે જંગ લાગે છે તે ખોલતા નથી. આ રીતે હથોડી મારીને થોડા ફટકો મારીને થોડા ઢીલા કરવા પડે. આ રીતે ખોલી લેવું, બોલ્ટ એક સાઈડમાં મૂકી દેવું. હજી નીચે બે સ્ક્રૂ છે બોલ્ટ. આ રીતે હથોડી મારી અને બોક્સ પોનું પકડાવીશું, ઉપર કાટ લાગે છે તે આવી રીતે ફટકો મારીશું એટલે એ રંગથી પોનું બેસી જાય બોક્સ પોનું. આ રીતે મિત્રો ખોલીશું, પાછળનું કવર આ રીતે ધીરે ધીરે ખોલી દેવું. આ રીતે પણ અહીંયા પણ બોક્સ પોનું આ રીતે થોડો ફટકો મારી લગાવી દેવું. આ રીતે મિત્રો જુઓ, ફેન બોક્સમાં એટલો કચરો છે, કાટ આવી ગયો છે. મિત્રો, આવું પાછળનું ફેન ખોલીશું, એના માટે એક જુગાડ કરવો પડશે ફેન માટે. આ રીતે આ રીતે જેક મારવો પડશે અને ધીરે ધીરે હવે ટાઈટ કરીશું.
ટાઈટ કરીએ મિત્રો. પોનું લેવું, ધીરે ધીરે પંખો ખેંચાય છે, બહાર આવે છે મિત્રો. આ રીતે પંખો નીકાળી દેવું. હવે આગળનું કપલ આપણે ખોલીશું. આગળ પુલર લગાવીને અંદર કપલમાં બોલ્ટ તૂટી ગયેલ છે, તે પુલર મારીને બે આગળનો ભાગ કાઢી દેવું, જેથી કરીને પડખું નીકળી શકે. આ રીતે ધીરે ધીરે પંપ મારી હાઇડ્રોલિક કુલર લગાવેલ છે, ધીરે ધીરે કપલ નીકળે છે. જો મિત્રો, કપલ ટાઈટ છે, અંદર બોલ્ટ બરકાઈ ગયો છે, તો જેથી કરીને ટાઈટ પડે છે કપલ. આ હાઇડ્રોલિક કુલરથી આપણે આ રીતે નીકાળીશું કપલ. જો મિત્રો, નીકળી ગયું. મિત્રો, પાછળનું કવર હવે ખોલીએ છે મોટરનું. પાણી નીકળે છે અંદરથી મોટરમાંથી. પાછળના બોલ્ટ ખોલ્યા તે મોટર જુઓ મિત્રો, એ પાણી નીકળી. આ રીતે ફેન ફેન સાઈડનું કવર ખોલી કાઢું છું. મોટર આખું પાણીથી ભરેલી છે, ચાલુ કરીને એટલે બચી ગઈ છે મોટર. એ રીતે મિત્રો જુઓ, કવર બહાર કાઢી દીધું છે. હવે આગળનું કવર ખોલી વાયરિંગ જુઓ મિત્રો, વાયરિંગ તો હાલ તો ઓકે લાગે છે. હવે પાણી બાણી નીકળે ત્યારે ખબર પડે. મીટર આપણે ક્લિપો મીટર મારીએ ત્યારે. હવે આગળનું કવર ખોલીએ, આગળનું પડખું ખોલીએ, લોડ સાઈડનું કપલ ખોલ્યું હતું એ ભાગ ખોલી ખોલીશું. હવે એમાં પણ પાણી નીકળે છે. જો મિત્રો, પાણી કેટલું નીકળ્યું. હવે એર મારીશું. આ રીતે મિત્રો એર મારીને હવે મને બે દિવસ સુકાવા દઈ પછી મોટરને, જેથી કરીને પાણી જેટલું હોય એટલું નીકળી જાય મોચર બોચર.
અને હવે મને સુકાવા દેવું બે બે દિવસ, અને તમને પાછળનો ભાગ છે એ તમને બીજા વિડીયોમાં તમને બતાવીશું, ભાગ ભાગ બેમાં. હાલ આટલા આપણે અંદર પાણી છે એટલે બે દિવસ સુકાય. સુકાઈ ગયા પછી વાર્નિશ બાર્નિશ કરી આપણે મીટર મારીશું, ત્યાંથી બીજો ભાગ બનાવીને બનાવવાનું ચાલુ કરી દેવું. મિત્રો, આ રીતે કરીશું ને હવે હવા મારી, જેથી કરીને પાણી જેટલું અંદર હોય એટલું સુકાઈ જાય. આ રીતે ટર્મિનલમાં બધા સફાઈ કરી દેવું મોટરની. તો મિત્રો, પાણી કેટલું ઉડે છે વાયરિંગમાંથી, પાણી ઉડે છે. હવે આ રીતે એર મારી દીધી છે. જો મિત્રો, પાણી તો સહજ અંદર માં. પાણી કાઢવા માટે આપણે નટ બોલ્ટ લગાવી દેવું ચાર, અને મોટરને આખું એમ આડી કરી દેવું, જેથી કરીને જેટલું પાણી હોય બે દિવસમાં પાણી નીકળી જશે. મિત્રો, આ રીતે તમને વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જય બાબારી, જય રણુજાવાળા બાપા. આ મિત્રો જોઈ લો, આ રીતે પાણી નીકળશે. બીજા ભાગમાં તમને બાકીનું જે ક્લિપોમીટર મારીએ અને તમને બતાવીશું. જય.